વેજીટેબલ ફરાળી હાંડવો અને દહીંનું રાયતું બનાવવા માટેની રીત. સૌપ્રથમ ખીરું બનાવવા માટે મિક્સર જારમાં શિંગદાણા લઈ ક્રશ કરી બાઉલમાં લઈ લો. પછી જારમાં મોરૈયો અને સાબુદાણાને પણ ક્રશ કરી એક બાઉલમાં લઈ તેમાં ક્રશ કરેલા શિંગદાણા, દહીં, છીણેલું બટાકું, છીણેલી દૂધી, છીણેલું ગાજર, વાટેલા આદુ મરચાં, સિંધવ મીઠું, કોથમીર અને ફુદીનો લઈ થોડું પાણી ઉમેરતા જઈ મિક્સ કરી ખીરાને પાંચથી દસ મિનિટનું રેસ્ટ આપી દો. રેસ્ટ આપી દીધા બાદ ખીરામાં જરૂર લાગે તો ફરી પાણી ઉમેરી મિક્સ કરી ખીરું તૈયાર કરી લો. હાંડવાને વઘારવા માટે એક પેનમાં તેલ ગરમ કરી તલ, જીરું અને મીઠો લીમડો લઈ સાંતળી તેમાં તૈયાર કરેલું ખીરું ઉમેરી ઉપર તલ ભભરાવી ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે કૂક કરી લો. હવે દહીંનું રાયતું બનાવવા માટે એક બાઉલમાં દહીં, કોથમીર, ફુદીનો, મરી પાવડર અને સિંધવ મીઠું ઉમેરી મિક્સ કરી લો. પછી તેમાં શિંગદાણાનો ભૂક્કો ઉમેરી મિક્સ કરી રાયતું તૈયાર કરી લો. હાંડવો સરસ કૂક થઈ જાય એટલે તેને કટ કરી રાયતા સાથે સર્વ કરો. તો તૈયાર છે વેજીટેબલ ફરાળી હાંડવો અને દહીંનું રાયતું.